તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ઇકબાલભાઈ પાસે અને અહીંયા ઇકબાલભાઈ છે અને અહીંયા એમનો પુત્ર છે ને તમારો, શું નામ છે આનું?
હા, ઉમેશ.
ઉવેશ, બરોબર. અને આ ઉવેશને પ્રોબ્લેમ શું છે આમાં?
એ બીમારી સાહેબ, નામ છે muscular dystrophy.
બતાવો. અહીંયા જો એની જે બીમારી છે ને એમનું કંઈક સર્ટિફિકેટ છે અહીંયા આપણી પાસે, muscular dystrophy. ઇલાજ ચાલે છે આ લોકોને.
આ છે ને, પેલા મેં ખર્ચાનું આપ્યું હતું.
હા, આ ન્યુરોજન બ્રેન એન્ડ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ.
હા,
તો મિત્રો, જે તમને આ બીમારીનું મેં તમને નામ કીધું, આ બીમારીમાં હમણાં જે હાથ પગ ને હોય છે એમાં કઈ રીતની અસર હોય છે એ જણાવી દો ને.
એટલે હાથ પગ જરાય કામ નહીં કરતા, સીધા જ જરાય કામ ખાઈને જમી ના શકે.
હાથ પગ જરાય કામ જ નહીં કરતા,
એના ટેબલ પર આપણે કોળી રાખીએ ને તો એ જમી શકે. એટલે આ બેસીને જમી શકે, એટલે હેઠેથી ડાયરેક્ટ ન ખાઈ શકે.
નીચેથી જમી નહીં શકે, પણ અહીંયા રાખેલું હશે તો જમે.
નહીં નહીં, હા હા, જમી શકે.
મતલબ નીચે વધારે હાથ જતા નથી.
ઊંચા ન થાય, નીચે જાય પણ ઊંચા ન થાય, મોઢા સુધી ન પૂગે.
હા, એટલે એ રીતની પ્રોબ્લેમ છે ને અત્યારે.
બહુ પ્રોબ્લેમ છે
બરાબર. અત્યારે હું આ નાસ્તો લેવું છું ભાઈ માટે અને તમારા બધા માટે પણ છે કે તમારા આજે કેટલા ટકા થાય છે દવાખાનાના?
સાહેબ. ઓલા વખતે ત્રણ ત્રણ વાર ધક્કા છે તમારે. 3.5 લાખ જેવો ખર્ચો આવ્યો, ત્રણ ધક્કા છે મારે.
હા
તો છેલ્લા 36,000 રૂપિયા ઘટે ને એ ટીપટોપ પડાવીને શુભ ગરેડી રાખે ખાતામાં.
હા હા,
ત્યારે અમને હોસ્પિટલ બહાર નીકળ્યા. ત્યાં સુધી અમને 36,000 છેલ્લા ઘટતા તમારે, છેલ્લા ઘટે.
36,000 છેલ્લા કેટલા અત્યારે? બરાબર. અને આમાં અત્યારે હાલમાં તમારે ખર્ચો કેટલો છે?
કેટલો ખર્ચો?
2,40,000.
2 લાખ, 2 લાખ 40.
2,40,000 રૂપિયાનો ખર્ચો છે. અને એમાં એટલે એમાં ડૉક્ટરે શું કીધું?
એટલે એ ત્રણ જેવું થઈ સમજી લો ને.
પરફેક્ટ રિકવરી આવી ગઈ છે?
હા, આવી જાય તો ઘણું ખરું આવી ગયું. કેમ કે એને કળ બળ પેલા આમ થઈ હતો ને તો આમ આમ નો થઈ શકતો.
હા,
હવે એ બેઠી શકે બધું.
અચ્છા, બરાબર. તો હવે એટલું બધી આપણે રિકવરી આવી ગઈ છે એમ ને? તો આપણે પબ્લિકને હું એ જ કહેવા માંગુ છું, જે પણ સહાય તમે કરી શકતા હોય, બરોબર, 5-10 રૂપિયાની જે પણ તમે સહાય કરી શકતા હોય, ઇકબાલભાઈને મદદ કરજો. જો માંગરોળના રહેવાસી છો તો ભાઈ જરૂર કરજો, કેમ કે આપણે આ માંગરોળની અંદર જ છે અત્યારે. અને માંગરોળમાં જો કોઈને આ લોકોનું ઘર જાણવું હોય, એમનું એડ્રેસ જાણવું હોય તો આવીને તમે જોઈ શકો છો. આ કોઈ નાટક નથી ચાલતું અત્યારે. આ જે ભાઈ છે, આમનું નામ શું?
ઉવેશ.
ઉવેશભાઈ, જે ખરેખર આ મસ્ક્યુલર ડાયસ્ટ્રોફીની બીમારીથી પીડિત છે. એના હાથ પગ અત્યારે એટલા બધી કામ નથી કરતા. અને તમે અહીંયા આવીને જોઈ શકો છો. આપણે જગ્યાનું એડ્રેસ આપી દો ને, જો કોઈ આવવા માંગતું હોય.
ચંપા ફળ્યું, ચંપા ફળ્યું, ચંપા ફળ્યું.
ચંપા ફળિયું.
હા.
આપણે ચંપા ફળિયું, જો માંગરોળ છો તો માંગરોળમાં બંદર જાપે આવી જાઓ, ત્યાંથી ખાદિમ હલવાવાળાની એક શોપ આવે છે, ત્યાંથી સીધી ગલી આ ચંપા ફળિયું છે અને ત્યાં ઘર છે એનું. ઇકબાલભાઈના નંબર હું તમને જણાવી દઉં છું, જોઈ લો સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે ને ઇકબાલભાઈના છે. તમે એમને કોન્ટેક્ટ કરીને અહીં મળી શકો છો. અહીંયા એમના દીકરાની જે હાલત છે એ જોઈ શકો છો, બરોબર. બાકી તમે અહીંયા જોઈ લો, આ રીતની અત્યારે હાલત છે અને એમના નંબર છે, બરોબર. અને આમનું જે ગૂગલ પે, હું તમને એનું આ બારકોડ સ્ટીકર જણાવી દઉં છું. આ ગૂગલ પે સ્ટીકર છે એમનું. એમના પર તમે છે ને તમારે કંઈ પણ તમારે દાન આપવું હોય તો આપી શકો છો, બરોબર. તમારાથી જે પણ યથાશક્તિ, ટૂંકમાં આ લોકોની મદદ કરો, જેથી એમની આ એક જ દીકરો છે તમારે,
હા, હવે એક છે, એ ગુજરી ગયો મોટો.
બરાબર. એ મોટો દીકરો હતો એ ગુજરી ગયો.
હા, એ આમ ફાઇલમાં છે, બે છોકરાની એ તકલીફ હતી.
હા હા, બરાબર. તો મોટો દીકરો હતો એ ગુજરી ગયો છે. આ એક નાનો દીકરો છે. તમારે કોઈ બીજી બેન કે કઈ છોકરી?
નહીં, કંઈ નહીં, નહીં, એક છોકરો એટલો આનાથી મોટો છે ને એ સારો છે.
કઈ નહીં. હા હા, બરાબર. તો આ ભાઈ છે એ ખાલી એક જ છે એમની પાસે, અને એ પણ એમની આ રીતની બીમારીથી પીડિત છે, હાથ પગ ચલાવી શકતા નથી.
ને જવા ટિકિટના પૈસા થાય એમ નથી મુંબઈ જવાનું.
હા,
અમે કઈ પોઝિશન મુંબઈ રોકાવું, 14-15 દિવસ રોકાવું, આપણે પૈસા એ કરીએ, પણ 14-15 દિવસનું રોકાણનો ખર્ચો મારે આનું જોઈએ ને,
બરાબર. 6-15 દિવસ, સાચી વાત છે. મુંબઈ જવાની પણ અત્યારે ટિકિટની પણ અત્યારે હાલત. તમે એમનું ઘર જોઈ લો, હું તમને ઘર બતાવી દઉં. તો આ ઘર જુઓ તમે, આ રીતનું એનું ઘર છે. એક નાનકડો રૂમ છે, બસ ઇનફ. આવડા રૂમમાં એ રહે છે અને બહારની જે ઓસરી છે એ આ છે અહીંયા, જ્યાંથી હમણાં આપણે શરૂઆતમાં આવ્યા હતા. તો અહીંયા જુઓ હવે, અને સાઈડમાં એક બાથરૂમ આપેલું છે, બસ ઇનફ થઈ ગયું. રસોડું અહીંયા અહીંયા જ છે. આ જ રૂમ છે, આ જ હોલ છે, આ જ બેડરૂમ છે, આ જ કિચન છે. અને આ રીતની પીડિત છે. તમારે કમાવાનું અત્યારે ઘરમાં કઈ રીતનું છે?
કંઈ નહીં પૂગી. રોજ સવારે 9 વાગે જુનાગઢ જવું, પછી બપોરના આવીને પછી મારે મેળ આવે તો જવાનું, એમાં વરસાદનું વાતાવરણ તો કંઈ માલ વેચવા જવાય નહીં એમાં, એટલે મેં મને ક્યાંય નહીં પૂગી શકતો, કોક દે નતો હલાવવું એવી રીતના આપણે એ પોઝિશન માલ લીધું.
હા, બરાબર બરાબર બરાબર. તો મતલબ અત્યારે કોઈ દાન કરે ને તો જ આમનો જે જીવન ખર્ચો છે એ ચાલી શકે, એમના દીકરાની જે બીમારી છે એનો ઈલાજ થઈ શકે, એ રીતના અત્યારે આ લોકોની હાલત છે. તો આપણે ઇન્સાનિયતના નાતે કંઈક ને કંઈક મદદ અમને કરવી એ આપણી ફરજ બને છે. અને બાકી ઉમેશભાઈ, તમે કંઈ કહેશો આપણી પબ્લિકને?
બોલી તો શકો જ છો ને? બરોબર. તો તમે ખાલી એટલું કહી દો, બરોબર, તમારે કયા દવાખાનામાં ઈલાજ ચાલ્યો છે?
Nirojan, Mumbai,
Nirojan,
New Bombay Nirojan hospital, doctor Alok શર્માનું.
બરાબર. ડૉક્ટર આલોક શર્મા ને ત્યાં નિરોજન ન્યૂ મુંબઈની અંદર નિરોજન હોસ્પિટલ છે. ડૉક્ટર ક્યાં?
વાસીમાં, વાસી.
વાસી
વાસીમાં, બરોબર. મુંબઈની અંદર વાસીમાં એક હોસ્પિટલ છે નિરોજન, ત્યાં ડૉક્ટર આલોક શર્મા આમનો ઈલાજ કરી રહ્યા છે.
એના ખાતા ખાતા નહીં સાહેબ.
પણ ઈલાજ છે ને ત્યાં જ સુધી છે જ્યાં સુધી આમની પાસે એનો ખર્ચો છે. ખર્ચો થઈ ગયા પછી આ લોકોનો ઈલાજ ઠપ થઈ ગઈ છે. અત્યારે જો એ ઈલાજ કરવા માંગે છે પણ નથી થઈ શકતું. એ ઘણી રિકવરી થઈ ગઈ છે. બાકી પહેલાં તમે જેમ કીધું આમ સરખા નહોતા થઈ શકતા, બરોબર.
હા, નહીં પેલા
તમે ઊભા થઈને દેખાડો તો ઊભા કઈ રીતે થાવ છો અત્યારે? આ જો મિત્રો, આ રીતના અત્યારે જો આ રીતના આખો,
આ રીતના ઉપાડી મેં ને બસમાં બી આ રીતના ઉપાડીને જવું, ચડાવવું, કોઈ ટેકો દે તો.
હા હા, બરાબર, આ રીતના તમારે હોય છે ને આખું.
હા
હા, તો આ તો બહુ ખરાબ તમારે પરિસ્થિતિ આવી ગઈ આખી.
સાહેબ, હું ક્યાંય નહીં ભૂગી શકતો. આને રેડો મૂકીને નહીં જવું,
તમે આ આમનું વજન છે એ કેટલો સમય સુધી આવી રીતના જાળવી શકો છો? તમે થાકી નહીં જતા હોય તમારે? કેમ કે તમારી ઉંમર છે ને બહુ થઈ ગઈ છે.
થાકી જાઉં. પણ તોય છતાં મેડમે, કસરતવાળા મેડમે કહે કે તમે આને કેમ જૂના માંગરોળમાં નહીં, માંગરોળમાં નહીં થતું તો આવવું પડે.
ની જે હાલત છે, પણ પહેલા આ ભાઈને આપણે નાસ્તો કરાવી દઈએ, બરોબર. આમના માટે જે આ નાસ્તો લઈને આવ્યા છીએ, બરોબર, એ નાસ્તો એમને ખવડાવી દઈએ. bimaari તમારી કેટલા સમયથી ચાલુ થઈ?
મોટા છોકરાને 12 વર્ષનું હતો ને ત્યારે મોટા છોકરાને તકલીફ થઈ હતી.
હા,
પછી 15 વર્ષ સુધી તકલીફ રહી ગઈ.
બરાબર.
15 વર્ષ તકલીફ રહી, પછી 15 વર્ષ પછી નહીં ગુજરી ગયો. 12 વર્ષ, હા, 12 વર્ષનો હતો ને ત્યારે એ ટ્યુશનમાં જતો, ભણવા જતો,
પછી એ પણ ગુજરી ગયા ભાઈ. હા, બરાબર.
બધું કરતો હતો. ભાઈ બિચારાને ધીમે ધીમે ચાલ બદલી, ભાઈ પડવા માંડી, એમ કરતાં કરતાં હવે બંધ થઈ ગયું. પછી આને એ હા, પછી આને લોકડાઉનમાં આ બંધ થઈ ગયું.
એટલે એ જ bimaari પાછી આ છોકરાને ચાલુ થઈ. એટલે આ કઈ રીતની, આ કેમ આ ઓટોમેટિકલી કઈ રીતે થઈ આ bimaari એ સમજાણું નહીં.
એ પહેલાં ઓટોમેટિક એટલે શું છે, પહેલાંની ચાલ બદલે, ચાલ બદલે, પછી પડી જાય, પછી આ રીતે આમ ઊભો થાય એમ.
હા,
1000માંથી એકને થાય એવું કે ડૉક્ટર.
1000માંથી એકને થાય, મતલબ એક જ ઘરમાંથી બે બે છોકરાઓને થઈ આ.
અમુક અમુક ઘરમાં છે.
આખી દુનિયામાં ક્યાંય દવા નથી.
ઓ, તો તમારે પેલા મોટા છોકરાને આ બીમારી હતી અને પછી આ તમારા નાના છોકરાને થઈ.
એને હા, એને બહુ બધાને ફેરવ્યું, બધાને ફેરવ્યું. કોઈ જગ્યા કોઈ તેલ લગાવવાનું હોય, જયપુર, ઉદયપુર, બોમ્બે બે વાર લઈ ગયો.
બહુ ખરાબ વસ્તુ કહેવાય આ. હા, અચ્છા. હમ હમ. તો મિત્રો, આપણે જે ઉમેશભાઈની મુલાકાત કરી, ઇકબાલભાઈની મુલાકાત કરી, તમારાથી યથાશક્તિ જે પણ દાન શક્તિ થઈ શકતી હોય, બરોબર, તો એ કરવાની થોડીક ટ્રાય કરજો, બરોબર. જ્યારે મને ખબર પડી કે આ બહુ ગંભીર પરિસ્થિતિમાં અત્યારે રહી રહ્યા છે, આપણે કંઈ ના કરી શકીએ, કંઈ વાંધો નહીં, આપણાથી એક નાની એવી વસ્તુ છે, બરોબર, તમારા ખીચામાંથી એક રૂપિયો નથી જવાનો ભાઈ. વિડીયોને છે ને એનજીઓ સુધી શેર કરો, એનજીઓમાં પહોંચાડો, કોઈ એવા ધાર્મિક લોકો હોય એમની પાસે પહોંચાડો જે આ લોકોની મદદ કરી શકે, બરોબર, જેનામાં દયા ભાવના છે એ લોકો સુધી આ વિડીયો પહોંચાડો જે આમનો ઈલાજ કરાવી શકે. તો મિત્રો, આ બસ આજ મારી તમારી ઉપર એક આશા છે. અને જો તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી લ્યો, વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો. જો યુટ્યુબમાં જોવો છો તો બસ આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરી દો, જેથી આ લોકોની મદદ થઈ શકે. તો આજ માટે એટલું જ, મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.